બાવીસ જાન્યુઆરીએ ભવ્ય રામ મંદિરનું ઉદ્ઘાટન થવાનું છે, જેને લઈને બીજેપી આગેવાને વાત કરી.
બાવીસ તારીખના ભવ્ય રામ મંદિરનું ઉદ્ઘાટન આપણા આંતરરાષ્ટ્રીય નેતા જેને કહી શકાય એવા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે થવાનું છે. સમગ્ર દેશની સાથે સાથે કચ્છની અંદર પણ ખૂબ જ ઉમંગ અને ઉલ્લાસનું વાતાવરણ છે. અનેકવિધ સંસ્થાઓએ, અનેકવિધ સમાજોએ અનેકવિધ અલગ અલગ કાર્યક્રમોનું આયોજનો કર્યા છે. માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે કહ્યું છે એ પ્રમાણે આ દિવસે બાવીસ તારીખના આપણે રામ મંદિરના પ્રાગટ્યના દિને આપણે સૌ દીપોત્સવી પર્વ ઉજવીએ અને આ પર્વને ખૂબ જ આનંદ ઉલ્લાસપૂર્વક આપણે સહપરિવાર ઉજવીએ. માન્ય મોદી સાહેબે આપણા કચ્છના કોયલ જે કહી શકાય, કોયલ કંઠીની એવા ગીતાબેન રબારીના ગીતને જે રામ મંદિર પર એમણે ગાયું છે, એમનું એક ટ્વીટ કરીને એ બિરદાવ્યું છે. એટલે સમગ્ર કચ્છ જે છે એ આ ઉત્સવને આવકારવા માટે થનગની રહ્યું છે અને અલગ અલગ સમાજો, અલગ અલગ સંગઠનો દ્વારા અલગ અલગ કાર્યક્રમોના આયોજન થઈ રહ્યા છે. ક્યાંક દીપોત્સવીના કાર્યક્રમો યોજાવાના છે, ક્યાંક દીપ પ્રાગટ્ય, ક્યાંક રંગોળી, એટલે મતલબ અલગ અલગ રીતે આખે જે છે એ થનગનાટ આપણે કચ્છની અંદર જોવા મળી રહ્યો છે.
આ લોકોમાં કેવો ઉત્સાહ જોવા મળે છે?
આ લોકોમાં ખૂબ ઉત્સાહ છે, કારણ કે ઘણા સમય બાદ આટલા સરસ મજાના રામ મંદિરનું આપણે પ્રાગટ્ય દિન થવાનું છે, તો જરૂરથી લોકોમાં ખૂબ ઉત્સાહ છે અને આ ઉત્સાહની અંદર સર્વે સમાજના લોકો આપણે સૌ સાથે મળીને આ સરસ મજાના ઉત્સવને ઉજવીએ એવી આપના માધ્યમથી અમારી અપીલ છે.
રામ મંદિરની પણ ઘણી રાહ જોવાની અને.
હા, એ એ એ ઘણા વર્ષોથી સુધી આ પ્રશ્ન ટલે ચડ્યો અને આખરે જ્યારે સુપ્રીમ કોર્ટના ન્યાયથી આપણે આ રામ મંદિર મળ્યું તો આપણે કહી શકાય કે આપણા માટે સૌ માટે એક ઉત્સાહનો વિષય છે.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizza Lo, Nakhatrana, ચૌદ, સાઈ આર્કેડ, નખત્રાણા માતાના મઢ highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number six three double five six eight nine eight one five.